પાઠ બાર, અચ્ચર આવે. બાળમિત્રો, ચાલો આજે તમને મિત્ર વિશેની બે પંક્તિ સંભળાવું. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. મિત્ર એવો હોવો જોઈએ જે ઢાલ જેમ આપણું રક્ષણ કરે. સુખમાં સાથે હોય કે ન હોય, પણ દુઃખમાં હંમેશા આપણી સાથે રહે. એ રીતે આપણે પણ આપણા મિત્ર સાથે રહેવું જોઈએ. ચાલો બે મિત્રોની એક વાર્તા જોઈએ, જેનું નામ છે બે મિત્રો. વાર્તા. બે મિત્રો હતા. એકવાર તે બંને પરદેશ જવા નીકળ્યા. અચાનક જંગલની ઝાડીમાંથી એક જંગલી રીંછ આવી ચડ્યું. બેમાંથી એક મિત્રે રીંછને દૂરથી જ આવતું જોઈ લીધું. આ મિત્ર પૂરો સ્વાર્થી હતો. તે પોતાના મિત્રને ચેતવણી આપવા પણ ન થોભ્યો અને પોતાનો જીવ બચાવવા માટે પાસેના ઝાડ પર સડસડાટ ચડી ગયો. બીજા મિત્રે રીંછને જોયું. એની નજીકમાં પણ ઝાડ હતું, પરંતુ શરીરથી એ મિત્ર થોડો જાડો હતો અને તેની પાસે એટલો સમય પણ નહોતો કે એ ઝટપટ ઝાડ પર ચડી શકે. તેમ છતાં તે તીવ્ર બુદ્ધિનો હતો. એણે રીંછના સંબંધમાં એક વાત સાંભળી હતી, તે યાદ આવી ગઈ કે રીંછ કદી મરેલા માણસના મુર્દાને ખાતું નથી, તે હંમેશા શિકાર કરીને જ ખાય છે. તરત જ તે જમીન પર ચત્તોપાટ સૂઈ ગયો. શ્વાસ રૂંધીને પડ્યો રહ્યો, જાણે કે મળદું ન હોય. રીંછ એની નજીક આવ્યું. આ માણસ જીવતો છે કે મરેલો તેની ખાતરી કરવા રીંછે એના નાક, કાન, આંખ અને એ પ્રમાણે એનું આખું શરીર સૂંઘી જોયું. છેવટે રીંછે એને ફરીથી સૂંઘ્યો અને આ માણસ મરેલો છે એવી પોતાના મનથી ખાતરી થતાં ત્યાંથી ચાલ્યું ગયું.
પેલો સ્વાર્થી મિત્ર ઝાડ પર બેઠો બેઠો આ બધું જોયા કરતો હતો. રીંછના ચાલ્યા ગયા પછી એ ઝાડ પરથી નીચે ઉતરી આવ્યો. તેણે પૂછ્યું, કેમ ભાઈ, આ રીંછ તારું કાંઈ સગું થતું હોય એમ લાગે છે, પણ એ તો કહે, એણે તારા કાનમાં મોઢું ઘાલીને તને કાનમાં શું કહ્યું? બુદ્ધિશાળી મિત્રે ધીમેથી જવાબ આપ્યો, ભાઈ, એણે મારા કાનમાં એક ખૂબ જ અગત્યની વાત કરી. એણે મને કાનમાં કહ્યું કે સંકટના સમયે પોતાનો જીવ બચાવવા નાસી જનાર સ્વાર્થી મિત્રથી હંમેશા ચેતતો રહેજે. પેલો સ્વાર્થી મિત્ર આ સાંભળીને એકદમ શરમાઈ ગયો. જવાબ આપો. દોસ્તો, કહેવાય છે કે સ્વાર્થી મિત્ર કરતા સમજુ દુશ્મન સારો. ચાલો હવે વાર્તાને લગતા કેટલાક પ્રશ્નોના જવાબ મેળવીએ. તમને કોના જેવું બનવું ગમે? રીંછે પહેલા શું સૂંઘ્યું? તમારે જંગલમાં ચાલતા જવું હોય તો કોની સાથે જશો? તમારા મિત્રોના નામ લખો. તમે તમારા મિત્રને કેવી કેવી મદદ કરો છો? સૂંઘીને ઓળખી શકાય એવા કયા કયા પદાર્થો છે? તમને ઝાડ પર ચડતા આવડે છે? આપણા શરીરના અંગોના નામ કહો. ચાલો હવે થોડું જુદી રીતે કામ કરીએ. હવે તમે જવાબ બોલો અને હું પ્રશ્ન કહીશ. બે મિત્રો જંગલમાંથી જતા હતા. હમ, સારો જવાબ છે. એનો પ્રશ્ન છે, જંગલમાંથી કોણ જતું હતું? જવાબ છે, બીજા મિત્રએ રીંછને જોયું. એનો પ્રશ્ન, બીજા મિત્રએ શું જોયું? હવે તમને સમજાઈ ગયું હશે. મિત્રો, હવે જોડીમાં બેસી આ રીતે વાર્તામાંથી જવાબ શોધી મિત્રને તેનો પ્રશ્ન બનાવવા આપો. વાંચો અને લખો. ચાલો દોસ્તો, હવે વાર્તામાં આવેલા કેટલાક શબ્દો વાંચીએ અને લખીએ.
નીકળ્યા, ચડ્યું, સ્વાર્થી, થોભ્યો, તીવ્ર, બુદ્ધિ, ચત્તો, આવ્યું, સૂંઘ્યો, ચાલ્યો, અગત્ય અને શ્વાસ. ગીત મજાનું. ચાલો બાળમિત્રો, હવે એક ગીત જોઈએ. હિંમતવાળા અને મોજીલા ઝરણાનું ગીત.
એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું, એ તો અધરથી પછડાતું તું, એ તો અધરથી પછડાતું તું, પછડાતું અથડાતું પછડાતું પછડાતું અથડાતું પછડાતું, તોય હસતું હસતું જાતું તું, તોય હસતું હસતું જાતું તું. એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું. એને કાંઠે પૂનમની રાત પડે, એને કાંઠે પૂનમની રાત પડે, એને જોવાને ચાંદો આભ ચડે, એને જોવાને ચાંદો આભ ચડે, એને જોઈને મોં મલકાતું તું, એને જોઈને મોં મલકાતું તું. એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું. સીમા ગામને ખેતર પાદરમાં, સીમા ગામને ખેતર પાદરમાં, હસતું રમતું એ જાતું તું, હસતું રમતું એ જાતું તું, રમતું ભમતું ભમતું રમતું એ સાગરમાં એ સમાતું તું. એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું. એને કાંઠે પંખીડા પાણી પીવે, એને કાંઠે પંખીડા પાણી પીવે, એને નીરે નાના બાળ રમે, એને નીરે નાના બાળ રમે. નિત આનંદે ઉભરાતું તું, નિત આનંદે ઉભરાતું તું. એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું. એ તો અધરથી પછડાતું તું, એ તો અધરથી પછડાતું તું. પછડાતું અથડાતું પછડાતું, પછડાતું અથડાતું પછડાતું, તોય હસતું હસતું જાતું તું, તોય હસતું હસતું જાતું તું. એક ઝરણું દોડ્યું જાતું તું, એક ઝરણું દોડ્યું જાતું તું.
જવાબ આપો. ઝરણું તો અધ્ધરથી પછડાય તો પણ હસતું હસતું દોડ્યું જ જાય. ઝરણું આપણને શું શીખવે છે ખબર છે? બધાને મદદ કરો, સુખમાં અને દુઃખમાં સમાન રહો, હિંમત કદી ન હારવી. ચાલો હવે કેટલાક પ્રશ્નો જોઈએ. પૂનમની રાતે ચાંદો કેવો દેખાય છે? કઈ રાતે ચાંદો બિલકુલ ન દેખાય? તમે ક્યારે હસો છો? ગામના પાદરમાં શું શું હોય છે? પંખી પાણી ક્યાં ક્યાં પીવે છે? ગીતમાં જે દ્રશ્ય ગમ્યું હોય એનું ચિત્ર દોરો. શબ્દો લખો. મિત્રો, આપણે ઝરણાનું ગીત જોયું. એમાં ઝરણું શબ્દ છે, એવા જ પ્રાસવાળો શબ્દ તરણું છે. હવે તમારે ગીતમાંથી અને તમને આવડે એ સમાન પ્રાસવાળા શબ્દો લખવાના છે. જાતું સામે સમાન પ્રાસવાળો શબ્દ કયો લખી શકાય? હા, ખાતું શબ્દ લખી શકાય. એ મુજબ પછડાતું સામે લખો અથડાતું.
પડે સામે લખો ચડે. હસતું સામે આવે રમતું અને રમતું સામે સમાન પ્રાસવાળા શબ્દ ભમતું પણ લખી શકાય. શ્રુતલેખન. મિત્રો, તમે જાણો છો શ્રુતલેખન એટલે શું? હા, બરાબર ધ્યાનથી સાંભળીને લખવું. ચાલો હવે હું કેટલાક વાક્યો બોલીશ, તમારે એને ધ્યાનથી સાંભળીને લખવાના છે. રમવા ચાલ્યા. કૂતરો ભસ્યો. કાગળ વાંચ્યો. સાત વાગ્યા. લેસન લખ્યું. તમે ક્યાંથી આવ્યા? ચોર ભાગ્યો. ઘર અને શાળા. ચાલો મિત્રો, હવે એક શબ્દ રમત રમીએ. જુઓ, અહીં બે મોટા ગોળ દોર્યા છે. એમાં એકમાં ઘર અને બીજા ગોળમાં શાળા લખેલું છે. હવે તમારે શું કરવાનું છે? જુઓ, ઘરમાં હોય અને શાળામાં હોય એવી વસ્તુના નામ બોલવાના છે. હું અહીં એ વસ્તુઓના નામ લખીશ. જે બંને જગ્યાએ હશે એ વચ્ચે લખીશું. ચાલો બોલો હવે. હા, પંખો એ વચ્ચે લખાશે. લખોટી અને કેરોસીન એ ઘરમાં આવશે. પેન ઘર અને શાળા બંને જગ્યાએ હોય એટલે વચ્ચે લખીએ. તેલ શામાં લખાય? હા, ઘરમાં. બિસ્કિટ ક્યાં આવે? બિસ્કિટ પણ ઘરમાં. અને ડસ્ટર અને ચોક ક્યાં આવે? હમ, શાળામાં. દોસ્તો, હવે બે જૂથમાં વહેંચાઈને આ રમત આગળ વધારો. ગીત મજાનું. બાળદોસ્તો, ચાલો હવે એક તમારા જેટલા નાના બાળકને શું શું થાય છે એનું એક ગીત જોઈએ.
અચર આવે કચર આવે, અચર આવે કચર આવે, મોટા મોટા મચ્છર આવે, મોટા મોટા મચ્છર આવે, હિંચકા ખાઉં તો ચક્કર આવે, હિંચકા ખાઉં તો ચક્કર આવે, પહાડમાંથી પથ્થર આવે, પહાડમાંથી પથ્થર આવે, સસલાઓનું લશ્કર આવે, સસલાઓનું લશ્કર આવે, ઢાલની સાથે બખ્તર આવે, ઢાલની સાથે બખ્તર આવે, નિશાળ સાથે દફતર આવે, નિશાળ સાથે દફતર આવે, માટીમાંથી અત્તર આવે, માટીમાંથી અત્તર આવે, વરસાદ સાથે છત્તર આવે, વરસાદ સાથે છત્તર આવે, અચર આવે કચર આવે, અચર આવે કચર આવે.
ગોળ કરો. મિત્રો, કેવું લાગ્યું ગીત? મજા આવી કે મચ્છર આવ્યા? ઓહ, ચક્કર આવ્યા એમ? <laughs> સારું, ચાલો હવે ગીતમાંથી અહીં શબ્દ જોડીઓ આપી છે. તમારે એમાંથી સાચો શબ્દ ઓળખી તેના પર ગોળ કરવાનું છે. અ ચ ચ ર સાચું કે અચ્ચર? હા, અચ્ચર પર ગોળ કરો. એ મુજબ મય છર પર ગોળ કરીશું કે મચ્છર પર? હમ, મચ્છર પર. ચ ક ક ર અને ચક્કરમાંથી સાચો શબ્દ કયો? બરાબર, ચક્કર. તેના પર ગોળ કરો. દોસ્તો, બાકી રહેલા સાચા શબ્દ પર ગોળ કરી મને બતાવો. પ્રવૃત્તિ: બે મિત્રો વાર્તાનું નાટક કરી વર્ગમાં ભજવવું. ચાર મિત્રો મળી એક ઝરણું દોડ્યું જાતું તું ગીત અભિનય સાથે પ્રાર્થના સભામાં રજૂ કરો.
આપણે સમજ્યા, શીખ્યા, વાર્તા સાંભળી અને પ્રશ્નોના જવાબ આપ્યા. દંડીવાળા મૂળાક્ષરોના જોડાક્ષરથી બનતા શબ્દો અને વાક્યોનું વાંચન અને લેખન, કવિતામાં વપરાતા પ્રાસવાળા શબ્દો વિશે, ગુણધર્મના આધારે વસ્તુઓનું વર્ગીકરણ કર્યું.